જય માતાજી, જય દ્વારકાધીશ. આજે વાત કરવાની છે મકરસંક્રાંતિ તહેવાર વિશે. તેની સાથે ઘણી પૌરાણિક વાતો તેમજ પરંપરા, તેની કઈ રીતે ઉજવણી થાય છે. આ તહેવાર ઘણી જગ્યાએ ઉજવણી કરવામાં આવે છે. તેમાં ઘણા વિસ્તારમાં અલગ રીતે પણ ઉજવણી કરવામાં આવતી હોય છે અને ઘણા વિસ્તારોમાં અલગ અલગ નામથી પણ ઓળખાય છે. ઉત્તર ભારતમાં હિમાચલ પ્રદેશ અને પંજાબમાં લોહડી અથવા લોહડી તરીકે ઓળખાય છે. પૂર્વ ભારતમાં બિહારમાં સંક્રાંતિ, આસામ ભોગાલી બિહુ, પશ્ચિમ બંગાળ, ઓરિસ્સા મકર સંક્રાંતિ તેમજ પશ્ચિમ ભારતમાં ગુજરાત અને રાજસ્થાન મકર સંક્રાંતિ, ઉત્તરાયણ ખીહર, મહારાષ્ટ્રમાં સંક્રાંત, દક્ષિણ ભારતમાં આંધ્રપ્રદેશ, તેલુગુ, તમિલનાડુ પોંગલ, કર્ણાટક સંક્રાંતિ તેમ અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે. મકર રાશિમાંથી સૂર્ય પ્રવેશની યાદમાં ઉજવવામાં આવતો મુખ્ય ભારતીય તહેવાર છે. મકરસંક્રાંતિ એ ભારતનો કૃષક તહેવાર છે. ભારત અને એશિયાના અન્ય દેશોમાં પણ આ દિવસને પાકની લણણી સાથે જોડવામાં આવ્યો છે. આ તહેવારની ઉજવણીઓ પતંગ ઉડાવી, મેળાઓ, સૂર્યપૂજા ઉજવણી, નૃત્ય, જમણવાર અને સામાજિક મેળાવડા. તારીખ 14 જાન્યુઆરી હિન્દુ પંચાંગ પ્રમાણે બદલાય છે. સૂર્ય એક રાશિમાંથી બીજી રાશિમાં સ્થળાંતર કરે તેને સંક્રાંતિ કહે છે. આ પ્રમાણે વર્ષમાં કુલ 12 સંક્રાંતિઓ થાય છે, પરંતુ સૂર્ય ધનુ રાશિમાંથી મકર રાશિમાં સ્થળાંતર કરે છે ત્યારે મકર સંક્રાંતિ શરૂ થાય છે, જે 14 જાન્યુઆરીની આસપાસનો સમય હોય છે. ઈસવીસન 2016ના જાન્યુઆરી મહિનામાં ખગોળની દ્રષ્ટિએ મકરસંક્રાંતિ 14 જાન્યુઆરીના બદલે 15 જાન્યુઆરીના દિવસે હતી. આના સમયે સૂર્ય પૃથ્વી આજુબાજુની પોતાની પરિભ્રમણની દિશામાં પણ પરિવર્તન કરી થોડોક ઉત્તર દિશા તરફ ખસે છે. આમ સૂર્ય ઉત્તર તરફ ખસતો હોવાથી આ દિવસને ઉત્તરાયણ તરીકે ઓળખવામાં આવે છે. ઉત્તરાયણનો પ્રારંભ 21થી 22 ડિસેમ્બરથી થાય છે. મોટાભાગના લોકો મકરસંક્રાંતિ અને ઉત્તરાયણ એક જ દિવસ હોય તેમ માને છે. લગભગ 1800 વર્ષ પહેલા મકરસંક્રાંતિ અને ઉત્તરાયણ એક જ સાથે થતી હતી, તેથી હાલ પણ લોકોમાં મકરસંક્રાંતિ અને ઉત્તરાયણ માટે ગેરસમજ હોઈ શકે છે. મકરસંક્રાંતિ શુભ મુહૂર્ત માનવામાં આવે છે, આથી મકરસંક્રાંતિને આ શુભ સમયની શરૂઆત રૂપે ઉજવવામાં આવે છે. અલગ અલગ સંસ્કૃતિઓમાં આ ઉજવણી અલગ અલગ રીતે કરવામાં આવે છે. ભારત સરકાર દ્વારા મકરસંક્રાંતિ પણ રાષ્ટ્રીય તહેવારોમાં ગણવામાં આવ્યો છે.
મકરસંક્રાંતિ જ્ઞાનની દેવી મા સરસ્વતીની પૂજા આદર કરવાનો પણ તહેવાર છે. જીવનમાં લક્ષ્ય પૂરો કરવાની ઈચ્છા રાખનાર માટે આ આદર્શ સમય મનાય છે. મકરસંક્રાંતિનો મહત્વપૂર્ણ સમય પરિવર્તનો, જૂની તજી અને નવું આપવાનો સમય છે. ગુજરાતમાં આ સમયે છેડેલા ધાન્ય અને તલની મીઠાઈઓ, ખાદ્ય પદાર્થો બનાવી અને દાન કરવામાં આવે છે. ગુજરાતમાં આ દિવસે ઘઉં, બાજરી કે જુવાર તેમજ બીજા ધાન નાખીને ખીચડો બનાવવામાં આવે છે. બહેન, દીકરી તથા અન્ય લોકોને ખીચડો ખવડાવવાથી પુણ્ય મળે છે તેવી માન્યતા ગુજરાતીઓમાં પ્રવર્તે છે. આ ઉપરાંત ઘઉંની ઘૂઘરી કરીને ગાયોને ખવડાવવામાં આવે છે. ભારતમાં અન્ય પ્રાંતોમાં આજનો દિવસ માલિક પોતાના નોકરોને અન્ન, વસ્ત્ર અને ધન વગેરે સામગ્રી દાન ભેટ સ્વરૂપે આપે છે. મકરસંક્રાંતિ પછીના દિવસે પશુ પ્રાણીઓ, ખાસ તો ગાયને પણ યાદ કરાય છે. નાની બાળાઓના હસ્તે પશુ પંખી અને માછલીઓને ભોજન ખવડાવાય છે. આ દિવસે યાત્રા પ્રવાસ કરવો અનુચિત મનાય છે. કારણ કે આ દિવસે કુટુંબ પરિવારના મિલન અને પરિવાર માટે સમર્પણ છે. આ દિવસે ગુરુજનો પોતાના શિષ્યોને આશીષ આપે છે. આ તહેવારની ઉજવણી પતંગો ચગાવીને પણ કરવામાં આવે છે. મકરસંક્રાંતિ એ દિવસ છે જ્યારે તમામ ઉંમરના લોકો હૃદયમાં ખુશી અનુભવતા સુંદર વસ્ત્રો પરિધાન કરી અને વહેલી સવારથી જ પોતાના ઘરની છત અને અગાશીઓ પર ચડી હર્ષ અને ઉછાળભેર પતંગો ઉડાવવાનો આનંદ માણે છે. આખો દિવસ કાપ્યો છે એ કટા લપેટ લપેટ જેવી વિવિધ ક્રિયાઓ સાંભળવા મળે છે. આકાશ ઇન્દ્રધનુષની માફક રંગબેરંગી પતંગો વડે છવાઈ જાય છે. ગુજરાતીઓ આ દિવસે તલ સાંકળી, તલ અને ગોળમાંથી બનાવેલી વાનગી અને ચીકી એક મીઠાઈ ખૂબ ખાય અને ખવડાવે છે. ગુજરાત રાજ્ય તેની સાંસ્કૃતિક વિવિધતા અને તહેવારો માટે જાણીતું છે. આમ મકરસંક્રાંતિ એ બધા લોકો માટે મહત્વનો તહેવારોનો એક છે. આ એક હળીમળીને સંયુક્ત રીતે આનંદ માણવાનો તહેવાર છે. લોકો આખો દિવસ પોતાની પતંગ ઉડાવીને કલાનું, અન્ય ઉડતી પતંગોને કાપી પ્રદર્શન કરે છે. રાત્રે પણ આ ક્રમ આનંદભેર ચાલતો રહે છે. શોખીનો રાત્રે કાળા અંધારામાં આકાશમાં સફેદ પતંગો અથવા પતંગ સાથે બાંધીને ફાનસ, કાગળનો દીવો ઉડાડે છે, જેને અમદાવાદમાં ટુકલ તરીકે ઓળખવામાં આવે છે. મકરસંક્રાંતિનો બીજો દિવસ વાસી ખીહર તરીકે મનાય છે. આમ સતત 2 દિવસ આ આનંદમય તહેવારની ઉજવણી ચાલે છે. મકરસંક્રાંતિના દિવસથી ભગવાન સૂર્ય પોતાનું તેજ વધારે છે અને પૃથ્વીના ઉત્તર ગોળાર્ધમાં પ્રવેશે છે. હિન્દુઓ માટે સૂર્ય પ્રત્યક્ષ બ્રહ્મનું રૂપ છે, જે એક અદ્વૈત, સ્વયં પ્રકાશમાન, શાનદાર દેવત્વ, એક આશીર્વાદ અને તમામ એકત્વનું પ્રતીક છે.
સૂર્ય જે સમયનું ચક્ર ચલાવે છે. પ્રસિદ્ધ ગાયત્રી મંત્ર જે દરેક શ્રદ્ધાળુ હિન્દુ દ્વારા રોજ ઉચ્ચારાય છે, તે ભગવાન સૂર્યદેવને જ્ઞાન અને બુદ્ધિનું વરદાન પ્રાપ્ત કરવા માટે સમર્પિત કરાય છે. સૂર્ય ફક્ત એક દેવતાનું રૂપ નથી, પરંતુ તે જ્ઞાનની બુદ્ધિના અવતાર પણ છે. ભગવાન કૃષ્ણ ગીતામાં અર્જુનને કહે છે કે આ જ્ઞાન ગીતાનું તેમણે પહેલા અનેક વખત કહ્યું છે, જેમાં સૌપ્રથમ વિવસ્વાન સૂર્યને કહ્યું હતું. આમ સૂર્ય કૃષ્ણનો પ્રથમ શિષ્ય હતા. રવિ ને સૂર્ય માટે ક્યારેય રવિવાર હોતો નથી. તે નિરંતર કાર્યશીલતામાં માને છે. મકરસંક્રાંતિ પણ ઘણા મેળાઓ યોજાય છે. ખૂબ જ પ્રખ્યાત મેળો કુંભ મેળો, જે દર 12 વર્ષે હરિદ્વાર, પ્રયાગ, ઉજ્જૈન અને નાસિક આ ચાર જગ્યાએ વારાફરતી યોજાય છે. માઘ મેળો કે મિની કુંભ મેળો દર વર્ષે પ્રયાગમાં અને ગંગાસાગર મેળો કલકત્તા નજીક ગંગા નદી જ્યાં બંગાળના ઉપસાગર મળે છે ત્યાં યોજાય છે. કેરળના સબરીમાલામાં મકર સંક્રાંતિ ઉજવાય છે, જ્યાં મકર વિલુક ઉત્સવ પછી મકર જ્યોતિના દર્શન કરાય છે. પ્રાચીન કાળથી સૂર્ય ઉપાસનાનું મહત્વ રહ્યું છે. વિશ્વના સૌથી પ્રાચીન ગ્રંથ ગણાતો ઋગ્વેદ સૂર્ય માટે પતંગ શબ્દ વપરાયો છે. અથા સૂર્યત્વે પ્રાચીન કાળથી ઉપાસના કરતા હતા. વેદકાળમાં સૂર્યને લગતા અનેક મંત્રો પણ પ્રાપ્ત થાય છે. પ્રાચીન ગ્રંથો મુજબ સૂર્ય પાસે કલ્યાણ થાય તથા અમંગળ, દરિદ્રતા અને રોગ દૂર થાય તેવી માંગણી કરવામાં આવે છે. સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે તેને મકર સંક્રાંતિ કહે છે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ આ સંક્રાંતિ સૂર્ય પૂજા ઉપાસના વિશે મહત્વનું રહ્યું છે. સૂર્ય મકરમાં પ્રવેશતા કમૂરતા પૂર્ણ થાય છે અને લગ્નાદિ માંગલિક કાર્યો પ્રારંભ થાય છે. મકરસંક્રાંતિનું વિશેષ મહત્વ હોવાથી મહાભારત કાળમાં ભીષ્મએ મકરસંક્રાંતિના જ દેહ છોડવાનું પસંદ કર્યું હતું. મહાભારતમાં કુરુવંશના રક્ષક ભીષ્મ પિતામહ જે એમને ઈચ્છા મૃત્યુનું વરદાન પ્રાપ્ત થયું. તેમણે બાણશૈયા પર પડ્યા રહીને ઉત્તરાયણના દિવસે એટલે કે જ્યારે સૂર્ય ઉત્તર અયનમાં પ્રવેશે ત્યારે જ પોતાનો દેહ ત્યાગ કરવાનું કહ્યું હતું. આપણા શાસ્ત્રોમાં દક્ષિણાયન કરતાં ઉત્તરાયણ શુભ માનવામાં આવે છે. આમ ઉત્તરાયણના દિવસે તે ભીષ્મ દેહોત્સર્ગના પર્વ તરીકે પણ ઉજવવામાં આવે છે. આ હતી મકર સંક્રાંતિ ઉત્તરાયણ વિશે માહિતી. આ માહિતી આપને યોગ્ય લાગી હોય તો વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.